Navsari જિલ્લામાં આવેલા વાંસદા તાલુકાના ખાનપુર ગામે ઓગણીસ મેના રોજ એક અનોખા લગ્ન યોજાશે, જેમાં કંકોત્રી હાલ સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થઈ રહી છે. સામાન્ય કંકોત્રીમાં એક વરરાજા અને એક દુલ્હનના નામ હોય છે, પરંતુ આ કંકોત્રીમાં વરરાજા એક અને દુલ્હનના બે નામ હોવાથી લોકોમાં કુતૂહલ, તો કેટલાક લોકોને બે પત્ની સાથે લગ્ન કરવા બાબતે શુભેચ્છાઓ આપતા જોવા મળ્યા છે. નવસારી જિલ્લાના વાંસદા તાલુકામાં ખાનપુર ગામે ઓગણીસ મેના રોજ એક અનોખા લગ્ન યોજાશે, જેની કંકોત્રી હાલ દરેક સોશિયલ મીડિયામાં ધૂમ મચાવી રહી છે. મહત્વનું છે કે સામાન્ય કંકોત્રીમાં એક વરરાજા અને એક દુલ્હનના નામ હોય છે, પરંતુ આ કંકોત્રીમાં વરરાજા અને એક દુલ્હનના બે નામ હોવાને લઈને ફરતી થયેલી આ કંકોત્રીએ ભારે ચકચાર મચાવી છે. બંને યુવતીઓ એક જ યુવક સાથે પતિ પત્નીની જેમ રહે છે. આદિવાસી સમાજમાં વર્ષોથી લગ્ન પહેલા યુવક યુવતી પતિ પત્ની તરીકે લિવ ઇન રિલેશનમાં રહેતા હોય છે. આર્થિક પગભર થયા બાદ વિધિવત લગ્ન કરતા હોય છે. આદિવાસી સમાજમાં અગાઉથી જ પરંપરા કહો કે આર્થિક મજબૂરી, અહીંયા યુવક યુવતીઓના ફુલહાર એટલે કે ચાંદલા વિધિ થયા બાદ બંને પતિ પત્નીની જેમ જ રહે છે અને આર્થિક સ્થિતિ પગભર થયા બાદ તેઓ વિધિવત લગ્ન કરતા હોય છે. ફરતી થયેલી કંકોત્રીના કિસ્સામાં પણ એવું જ થયું છે, પરંતુ અહીંયા બંને યુવતીઓ એક જ યુવક સાથે પત્નીની જેમ રહે છે અને તે તેમને બાળકો પણ છે, એટલે આ બાળકો પણ માતા પિતાના લગ્નમાં હાજરી આપશે. વાંસદા તાલુકાના ખાનપુર ગામે પારસી ફળિયામાં રહેતા મેઘરજ દેશમુખ, જેઓ છત્રીસ વર્ષના છે, છેલ્લા કેટલાક સમયથી તેમની બંને પત્ની સાથે કાજલબેન અને રેખાબેન સાથે ઓગણીસ મેના રોજ લગ્ન ગ્રંથિથી જોડાશે. તેમણે જણાવ્યું કે બંને પત્ની સાથે તેમના પ્રેમ લગ્ન છે અને બંનેના પરિવાર સાથે મનમેળ પણ છે, જેથી એક જ મંડપમાં બંને સાથે લગ્ન ગ્રંથિથી જોડાશે. આર્થિક સ્થિતિ હોવાને કારણે લગ્નનો ખર્ચ પહોંચી વળે તેમ ન હોવાથી આદિવાસી ક્ષેત્રમાં યુવક યુવતીઓ પતિ પત્નીને જેમ લગ્ન પૂર્વે સાથે રહે છે. આપને જણાવી દઈએ કે મેઘરજભાઈને બંને પત્ની સાથે સંતાનો પણ છે. કંકોત્રી સોશિયલ મીડિયામાં વાયરલ. લગ્ન માટે મેઘરજભાઈ દ્વારા આમંત્રણ આપવા માટે છાપવામાં આવેલી કંકોત્રીમાં બે યુવતીના નામ હોવાથી આ કંકોત્રી સોશિયલ મીડિયામાં વાયરલ થઈ છે. અજય પટેલ, Divyang News, વલસાડ.